મિત્રો, બધા લોકો કહે ને કે જો દિવસની શરૂઆત સારી સારી થઈ તો આપણો દિવસ સારો થયો, અને દિવસની શરૂઆતનો સૌથી મેઇન જે ઇમ્પોર્ટન્ટ મીલ હોય છે એ છે આપણો સવારનો નાસ્તો, breakfast. જો એમાં પણ આપણને સારો ડિલિશિયસ breakfast મળી જાય તો આપણો દિવસ ઓર સારો જાય. આપણે એકદમ હેલ્ધી, ન્યુટ્રિશન, જે મૂડ છે આપણું એકદમ બરાબર રહે, આપણું કામ કરવામાં પણ મન લાગે. પણ જાણતા અજાણતા આપણા બિઝી લાઈફ શેડ્યુલના કારણે, લેક ઓફ ટાઈમના કારણે આપણે એ જ અવોઇડ કરતા હોય છે, જેના લીધે આપણને ઘણા બધા નુકસાન થતા જોવા મળે છે. શરૂઆતના દિવસોમાં આ નુકસાન આપણા બોડી પર એટલા બધા દેખાશે નહીં, પણ જો તમે રેગ્યુલર સવારનો નાસ્તો સ્કીપ કરતા રહો તો આપણને એના ફેરફારો આપણા શરીર પર થતા જોવા મળે છે, જે પાછળથી એક ગંભીર બીમારીમાં પણ પરિવર્તન થઈ શકે છે. માટે સવારનો નાસ્તો લેવો જરૂરી હોય છે. અને જો સવારનો નાસ્તો એકદમ હેલ્ધી ન્યુટ્રિશન મળી રહે તો આપણા શરીરના જે વિટામિન છે, મિનરલ છે, ફાઈબર છે એ પણ પૂરતા પ્રમાણમાં શરીરમાં એબ્ઝોર્બ થાય અને આપણને એનર્જી બી આવી શકે. એની સાથે સાથે આપણું મેટાબોલિઝમ છે એ પણ બુસ્ટ થઈ શકે. અને આપણા પૂર્વજો એવું કહેતા હતા, ખાવું હોય તો પેટ ભરીને ખાવું, પણ સાથે સાથે મનને પણ તૃપ્ત કરવું જરૂરી છે. અને પેટ ભરવાનો અને મનને તૃપ્ત કરવાનો સૌથી બેસ્ટ ટાઈમ સવારનો છે, જે છે સવારનો નાસ્તો. અને મહર્ષિ વાગ્ભટે પણ આ જ વાત આયુર્વેદ શાસ્ત્રમાં ત્રણસો વર્ષ પહેલા પણ કહી ચૂક્યા છે કે સવારનો નાસ્તો આપણે પેટ ભરીને ખાવો જોઈએ અને સવારનો નાસ્તો આપણે સવારના છ થી દસ વાગ્યા સુધીમાં જરૂરી છે કે લઈ લેવો જોઈએ. તો આપણે સવારનો નાસ્તો કેમ લેવો જોઈએ, અમુક એવા કારણો બતાવું કે જેના લીધે તમને પણ એવું થશે કે ના, મારે પણ સવારનો નાસ્તો લેવો જ જોઈએ અને હું આજથી જ સવારનો નાસ્તો લેવાની શરૂઆત કરી. તો ચાલો આપણે જાણીએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. હું ડોક્ટર દીપાલી ઢાંકેચા. સવારનો નાસ્તો એ ખૂબ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે આપણા માટે. જ્યારે આપણે રાતે સૂયા પછી સવારમાં ઉઠીએ ત્યારે આપણી બોડી આઠ થી દસ કલાક એકદમ રેસ્ટની પોઝિશનમાં હોય છે અને આપણે ઊંઘીએ ત્યારે આપણે બોડીને કવર અપ કરીને સૂતા હોય છે, જેના લીધે આપણી બોડીનું ટેમ્પરેચર બી એકદમ વાર્મ હોય છે અને આપણી બધી જે સિસ્ટમ હોય છે એ રેસ્ટ પોઝિશનમાં હોય. જ્યારે આપણે સવારે ઉઠીએ એટલે બધા બધી જ સિસ્ટમને એનર્જીની જરૂર પડે છે અને આપણે સવારમાં ના ખાઈએ તો આખી રાત આપણે સૂયા હોય એટલે આપણા જે જઠરનો એસિડ છે એકદમ મંદ હોય છે અને સવારે ઉઠીએ અને આપણે ભૂખ્યા પેટે જ બધું કામ કરવા લાગીએ કે ઓફિસે જતા રહીએ કે બહાર જતા રહીએ, જેના લીધે આપણા જઠરનો જે એસિડ હોય છે એ વધારે તીવ્ર બને છે અને જો એ ઉપર આવે તો આપણને એસિડિટી આવે છે, ઓડકાર આવે છે, પેટમાં બળતરા થાય છે અને નીચેની ભાગે એ બહાર નીકળવા જાય તો આપણને બ્લોટિંગ, એબડોમેન પેઇન, ફ્લેક્ચ્યુલન્સ એવા જેવા કેટલા સિમ્પટમ પણ આવી શકે છે. માટે આપણે સવારનો નાસ્તો લેવો ખૂબ જ જરૂરી હોય છે. અને એક કર્ણાટકના ડોક્ટરે, પ્રોફેસરે રિસર્ચ કર્યું છે એના પંદરથી સોળ વર્ષનું કે વાંદરાને કોઈ દિવસ કોઈ બીમારી થતી નથી, કારણ કે તે સવારમાં પેટ ભરીને ખાતો હોય છે અને જે વાંદરાના જે બ્લડ ગ્રુપમાં જે આરએચ ફેક્ટર હોય છે એ સૌથી બેસ્ટ માનવામાં આવે છે. અને એણે આ જ રિસર્ચ એના અમુક દર્દીઓ પર પણ અપ્લાય કરી કે એ લોકોને એવું કીધું કે તમે સવારમાં પેટ ભરીને ખાઓ.
જેના લીધે એના કેટલાક દર્દીઓને ડાયાબિટીસ હતું, જે બ્લડ સુગર હતું એ નોર્મલમાં થયું, કેટલાકને જોઈન્ટ પેઇન જતા રહ્યા, કેટલાકને કમરનો દુખાવો જતો રહ્યો, કેટલાકને કોલેસ્ટ્રોલ જતું રહ્યું, કેટલાકને એસિડિટી, પેટની તકલીફ હતી એ બધી પણ જતી રહી. અને પછી એણે આ જ વાત બધા લોકોને કહેવાનું શરૂ કર્યું કે સવારે પેટ ભરીને ખાઓ, સવારે પેટ ભરીને ખાઓ, જેના લીધે તમે તમારા કેટલાક રોગો પર નિયંત્રણ પણ લાવી શકો છો. અને જે સવારનો નાસ્તો છે આપણી હેલ્થ પર પણ અસર પડે છે અને એના લીધે આપણું જે વેઇટ મેનેજમેન્ટ હોય છે એ પણ જે કંટ્રોલમાં રહે છે અને આપણે અનનેસેસરી જે ખાવાનું આવે, ક્રેવિંગ આવે, ઓવર ઇટિંગ આવે એ પણ અવોઇડ કરતા રહીએ છીએ. તો હું એવા કારણો બતાવું કે સવારનો નાસ્તો કેમ જરૂરી છે અને તમે પણ કાલથી સવારનો નાસ્તો લેવાની શરૂઆત કરી દેશો. નંબર વન, આપણું જે મેટાબોલિઝમ છે એને બૂસ્ટ કરે છે. એનો મતલબ કે આપણે જે પણ સવારમાં ખાઈએ એ આપણી બોડીમાં એકદમ બરાબર પાચન થાય છે અને તેમાંથી જે ન્યુટ્રિશન જોઈએ એ આપણા શરીરમાં એબ્ઝોર્બ થાય છે અને એને યુટિલાઇઝ થાય છે, જેના લીધે આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ પણ બરાબર અસર કરે છે, જેના લીધે આપણને ગેસ, એસિડિટી જેવી સમસ્યા થતી નથી અને આપણું મેટાબોલિઝમ પણ એકદમ બૂસ્ટ રહે છે અને આપણી ઇમ્યુનિટી પણ ગુડ રહે છે. બીજું છે, આપણું જે ગ્લુકોઝ લેવલ હોય છે એને મેન્ટેન થાય છે. એક રિસર્ચ થયું છે, જે લોકો સવારનો નાસ્તો નથી લેતા અને જે લોકો સવારનો નાસ્તો લે છે, પંદર થી વીસ દિવસ પછી આના રિસર્ચ પછી એવું જાણવા મળ્યું કે જે લોકો સવારનો નાસ્તો નથી લેતા એ લોકોનું જે ગ્લુકોઝ લેવલ છે એ અપડાઉન થતું રહે છે, સતત એમાં ફેરફાર થતો જોવા મળે છે. અને જે લોકો સવારનો નાસ્તો રેગ્યુલર રહે છે એ લોકોનું ગ્લુકોઝ લેવલ પણ એકદમ મેન્ટેન રહે છે અને તેના લીધે આપણું વેઇટ પણ અપડાઉન થતું રહે છે અને આપણે વેઇટ લોસ પણ નથી કરી શકતા. માટે સવારનો નાસ્તો લેવો ખૂબ જ જરૂરી હોય છે. ત્રીજું છે પ્રિવેન્ટ ઓવર ઇટિંગ. તમે જ એ અનુભવ્યું હશે, જો આપણે સવારમાં ખાલી પેટે જતા રહીએ તો આપણે ખાલી પેટે તો જતા રહીએ, પછી દસ વાગશે, અગિયાર વાગશે એટલે આપણને ભૂખ લાગશે, ચાલ ને કંઈક ખાઈ લઉં, પેકેટ ફૂડ ખાઈ લઉં, પ્રોસેસ ફૂડ ખાઈ લઉં, ને એ ના મળ્યું તો બાર વાગે આપણે વધારે પડતું ખાઈશું, જેટલી ભૂખ છે એના કરતા વધારે ખાઈ એટલે આપણે ઓવર ઇટિંગ કર્યું, જેના લીધે આપણું કેલરી ઇન્ટેક પણ વધી જશે અને આપણને કંઈ પણ ખાવાનું ક્રેવિંગ થાય એટલે આપણે વધારે કેલેરી વાળું ફેટી ફૂડ છે એને જ અપ્રોચ કરતા હોય કે જેના લીધે આપણને કેલેરી પણ મળી રહે ને આપણે એનર્જેટિક બી ફીલ કરીએ. અને આ ઓવર ઇટિંગના કારણે જ મેટાબોલિઝમ પર પણ એની અસર થાય અને આપણો વેઇટ ગેઇન થતો જોવા મળે છે. અને જો રિયલીમાં તમારે વેઇટ લોસ જ કરવો હોય તો તમે રેગ્યુલર સવારનો નાસ્તો લો, જેના લીધે આપણે બપોરે ઓછી કેલેરી વાળો ફૂડ ખાઈએ કે જેના લીધે આપણું વેઇટ લોસ છે એ બરાબર થાય. ચોથું છે, એ બહુ સરપ્રાઇઝિંગ છે કે લોકો સવારમાં રેગ્યુલર breakfast કરતા હોય છે એના એ લોકોને ન્યુટ્રિશન, વિટામિન, મિનરલ, ફાઈબર એ બધી વસ્તુઓ પૂરતા પ્રમાણમાં મળી રહે છે અને એનું શરીર પણ એ વસ્તુ એબ્ઝોર્બ અને યુટિલાઇઝ કરતું હોય છે, જેના લીધે એ લોકોને કંઈ પણ બીમારી થવાનો ચાન્સીસ એકદમ ઓછો રહે છે.
પાંચમું છે ઇમ્પ્રુવ કોન્સન્ટ્રેશન એન્ડ પ્રોડક્ટિવિટી. જે લોકો રેગ્યુલર સવારનો નાસ્તો કરતા હોય છે એ લોકોની ફોકસ કરવાની કાર્યક્ષમતા, કોઈ પણ વર્કને પૂરું કરવાના જે એફર્ટ હોય છે એ વધારે પડતું હોય છે, કારણ કે જે લોકો સવારમાં રેગ્યુલર નાસ્તો કરે એ લોકોને પૂરતા પ્રમાણમાં ગ્લુકોઝ મળી રહે, એની બોડીની સાથે સાથે એના બ્રેઇન પર પણ અસર થાય છે, જેના લીધે એના જે બધા જ ફંક્શન હોય એ પ્રોપર કામ કરે છે અને એ પોતે જે પણ કામ કરતો હોય એમાં એ વધારે પડતું ફોકસ રાખીને એ કામ કરી શકે છે. અને એટલા માટે ખાસ કરીને બાળકોને આપણે ટેવ પાડવી જોઈએ કે એ સવારનો રેગ્યુલર નાસ્તો કરે, જેના લીધે એની જે ચાઇલ્ડ એક્ટિવિટી છે, જેનું પ્રોપર બ્રેઇન ફંક્શન છે એ બરાબર પ્રમાણમાં થાય, એની જે ઇન્ટેલિજન્સ છે એ પણ વધે અને એની સાથે સાથે એનું જે રેસ્ટલેસનેસ છે, જે મૂડ સ્વિંગ છે, જે ઇરિટેશન છે એ પણ કંટ્રોલમાં રહે. અને આપણે સવારનો નાસ્તો ના કરીએ તો આપણે કેટલા મૂડ સ્વિંગ થાય છે એ આપણે પણ જોયા જ હશે, જે ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ આપણા વર્ક ઉપર અફેક્ટ થતા જ હોય છે. માટે સવારનો નાસ્તો લેવો જરૂરી છે, જે આપણા બોડીને અને બ્રેઇનને બંનેને ગ્લુકોઝ પહોંચાડીને આપણને કામ કરાવી શકે. છઠ્ઠું છે reduce the risk of heart disease. જે લોકો સવારનો નાસ્તો રેગ્યુલર કરતા હોય છે એ લોકોનું જે બ્લડ ગ્લુકોઝ લેવલ હોય છે એ બરાબર મેન્ટેન રહેતું હોય છે, જેના લીધે એ લોકોને કોલેસ્ટ્રોલ છે કે હાર્ટ ડિઝીઝની કોઈ પણ બીમારી છે એ ચાન્સ થોડા ઓછા થઈ જાય છે. અને એની સરખામણીમાં એક રિસર્ચ થયું છે, જે લોકો સવારનો નાસ્તો નથી લેતા એ લોકોને સત્યાવીસ ટકા વધારે ચાન્સીસ રહે છે કે હાર્ટ ડિઝીઝના કોઈ પણ રોગો થઈ શકે છે અને એ લોકોને હાઈ બ્લડ પ્રેશરના ચાન્સીસ પણ વધારે રહે છે. માટે સવારનો નાસ્તો લેવો ખૂબ જ જરૂરી હોય છે. સાતમું છે કે પ્રેગ્નેન્ટ વુમનને સવારનો નાસ્તો લેવો ખૂબ જ જરૂરી હોય છે, જે એની સાથે સાથે એના ગર્ભમાં જે બાળક હોય છે એને પણ પૂરતા પોષણ, ન્યુટ્રિશન, વિટામિન અને મિનરલ મળી રહે છે. માટે એ લોકોને તો ખાસ કરીને સવારનો નાસ્તો લેવો જ જોઈએ. અને પ્રેગ્નેન્ટ લેડીને ખાસ કરીને કેળા છે, નારંગી છે, મોસંબી છે, રાંધેલો ખોરાક, પાલક જેવી વસ્તુઓ વધારે પડતા પ્રમાણમાં સવારમાં લેવી જોઈએ. સાતમું છે ઇમ્પ્રુવ ગટ હેલ્થ. અત્યારે સાહીઠ થી સિત્તેર ટકા લોકોને કોન્સ્ટિપેશન, પેટની તકલીફ, એસિડિટી જેવી સમસ્યા રહેતી જશે. એ કેમ રહે? આપણે જે સાંજે છે એ વધારે પડતું ઓઇલી ફૂડ, ફેટી ફૂડ લેતા હોય છે, જેના લીધે આપણે સવારનો નાસ્તો અવોઇડ કરીએ અને આપણે સવારે ખાલી પેટ જતા રહીએ, જેના લીધે આપણું જે ઇન્ટેસ્ટાઇનના મસલો છે એનું જે કોન્ટ્રાક્શન, રિલેક્સેશન થવું જોઈએ એ બરાબર થાય ના, કારણ કે આપણે સવારમાં કઈ અંદર ઇન્ટેક જ ના કરીએ તો જે આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ છે એ વેકઅપ કઈ રીતે થાય?
જો અને વેકઅપ નહીં થાય, જેના લીધે જે જઠરનો એસિડ હોય છે એ વધારે પડતો તીવ્ર થાય અને જેના લીધે એસિડિટી છે, ગેસ છે, એબડોમેન બર્નિંગ છે, ફ્લેક્ચ્યુલન્સ છે જેવી કેટલીક સમસ્યાઓ પણ થઈ શકે છે. અને એના જ કારણે જે આપણા ઇન્ટેસ્ટાઇનના જે ગુડ બેક્ટેરિયા હોય છે એ પણ નાશ પામે છે, જેના લીધે ઇન્ટેસ્ટાઇન કોન્ટ્રાક્શન રિલેક્સેશન કરી ના શકે અને આપણને કોન્સ્ટિપેશન જેવી સમસ્યાઓ થાય છે. માટે આપણા ગટ હેલ્થની ઇમ્પ્રુવમેન્ટ માટે તો સવારનો નાસ્તો લેવો ખૂબ જ જરૂરી હોય છે. તો સમજીએ ને કે કેમ સવારનો નાસ્તો લેવાની હું વાત કરું છું. અને અત્યારે માતાઓની તો કોમન ફરિયાદ હોય છે કે મારો છોકરો સવારમાં કંઈ ખાતો જ નથી, એ ખાલી પેટ જ જતો રહે છે, હું એને કેટલું કહું છું કે તું ખા, એને જે ખાવું હોય એ હું બનાવવા તૈયાર છું તો પણ એ ખાતો જ નથી, એના માટે શું કરવું? તો એને આપણે ટેવ પાડવી જોઈએ કે સવારમાં ખાવ. પહેલા સ્ટાર્ટિંગમાં આપણે એ ટેવ પાડવી જોઈએ કે દૂધ ખા કે ફ્રૂટ જ્યુસ ખા, કે એનાથી ટેવ પાડવી જોઈએ કે દહીં ખાઈને જાય. પછી ધીરે ધીરે આપણે એને નાસ્તાની ટેવ પાડવી જોઈએ, જેના લીધે એનું જે મેમરી ફંક્શન, એની ગટ હેલ્થ, ઇમ્યુનિટી એ બધું પણ બૂસ્ટ થાય. અને મારું એક પેશન્ટ છે તેર વર્ષનું, એની મમ્મીની કમ્પ્લેન હતી કે મારો છોકરો સવારમાં કંઈ જ ખાતો નથી, એ ખાલી પેટ જતો રહે છે, દૂધ પણ નથી પીતો કે કાજુ બદામ નથી ખાતો. મેં એની હોમિયોપેથિક દવા સ્ટાર્ટ કરી. હોમિયોપેથિક દવાથી એનો જે સવારનો નાસ્તો હતો એ તો લેવાની શરૂઆત થઈ, સાથે સાથે જે એની ઇમ્પ્રુવમેન્ટ સ્કિલ છે, એનું જે જજમેન્ટ પાવર છે એ પણ વધવાનું શરૂ થયું, એનું જેનું જે ફોકસ હતું સ્ટડીમાં એ પણ વધવાનું શરૂ થયું છે. માટે સવારનો નાસ્તો લેવો ખૂબ જ જરૂરી હોય છે. આપણે ગમે તે રીતે આપણા બાળકોને કે આપણા ઘરના કોઈ પણ સભ્યોને સવારનો નાસ્તો લેવાની ટેવ પાડવી જ જોઈએ, કારણ કે એ નહીં લે તો એના નુકસાન આપણને પાછળથી થતા જોવા મળે છે. તો કેમ આપણે નુકસાન ભોગવીએ, એના કરતા તો આપણે અત્યારથી જ શરૂઆત કરીએ કે આપણે સવારનો નાસ્તો લેવા માંડીએ. તો સમજ્યા ને કે કેમ હું કહું છું કે સવારનો નાસ્તો લો. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી લો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.